બનાવટી દવાનો વેચાણનો પર્દાફાશ થયો છે. કોસ્મેટિકના આડમાં એલોપેથિક દવાના લેબલો લગાડી વેચાણ કરતો હતો. ત્રીસ લાખની કિંમતનું બનાવટી એલોપેથિક દવા અને કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. શંકાસ્પદ એલોપેથિકના દવાના ત્રણ નમૂના, કોસ્મેટિકના અગિયાર, કુલ ચૌદ લઈ ચૌદ નમૂના લઈ ચકાસણી માટે મોકલી અપાયા છે.
એમેઝોનના પ્લેટફોર્મ ઉપર અમદાવાદ સ્થિત એક નામાંકિત દવાની કંપનીના એક સ્કિન વ્હાઇટનિંગ ક્રીમ એમેઝોન ઉપરથી બનાવટી ડુપ્લિકેટ મળી ફરિયાદ હતી, જેના આધારે અમારી ટીમે સુરત ખાતે આયુષ એન્ટરપ્રાઇઝ, એની સાથે સંલગ્ન પેઢી આરજે એન્ટરપ્રાઇઝ અને એક કાહિરા બાયોટેક, આ ત્રણ જગ્યાએ દરોડા પાડતા હતા. ત્યાં આગળથી ત્રણેય જગ્યાએ કોઈ દવા કે કોસ્મેટિક બનાવવાનું લાયસન્સ ન હતું. તો વગર લાયસન્સે, વગર પરવાનગીએ, કોઈ ટેસ્ટિંગ વગર જેવા ઓર્ડર આવે તેવા લેબલ બનાવીને છાપીને કોસ્મેટિક અને એલોપેથિક દવાઓનું વેચાણ કરતા હતા. ત્યાંથી લગભગ ચૌદ જેટલા નમૂના લેવામાં આવેલા છે અને ત્રીસ લાખ જેટલો માલ જપ્ત કરવામાં આવ્યો છે અને ડિપાર્ટમેન્ટ આગળ અત્યારે કાર્યવાહી કરી રહી છે.
ગાંધીનગર ખાતે મુખ્ય